અનેક મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ગુજરાતી ભાષા વિધેયક ગૃહમાં રજૂ. ગુજરાતી ભાષા વિષય તરીકે ફરજિયાત કરતું વિધેયક ગૃહમાં રજૂ કરવામાં આવ્યું છે. શિક્ષણ મંત્રીએ ગુજરાતી ભાષાના શિક્ષણ અને અભ્યાસ બાબત વિધેયક 2023 ગૃહમાં રજૂ કર્યું છે. પ્રથમ વખત નિયમનો ભંગ કરવાની શાળાઓને કેટલા રૂપિયાનો દંડ થશે, શું જોગવાઈ રહેશે, તમામ બાબતો આ વિધેયકમાં જણાવવામાં આવી છે. અમારા સંવાદદાતા હિરેન રાજ્યગુરુ પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીએ. હિરેન, વિધેયક ગૃહમાં રજૂ થઈ ગયું છે, શું જોગવાઈ આ વિધેયકમાં?
આ વિધેયક વિધાનસભા ગૃહની અંદર શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે રજૂ કર્યું છે. સૌ પ્રથમ જે પહેલી જોગવાઈ છે એ ધોરણ 1 થી લઈ અને 8ની અંદર ગુજરાતની અંદર ચલાવાતી કોઈ પણ શાળા હોય, ચાહે તે કેન્દ્ર સરકાર હસ્તકની શાળા હોય, સીબીએસઈ હસ્તકની શાળા હોય કે ગુજરાત બોર્ડ હસ્તકની શાળા હોય, એ તમામ શાળાઓએ ગુજરાતી વિષય તરીકે ફરજિયાત ભણાવવાની રહેશે આ ગુજરાતી ભાષા. આ ઉપરાંત જો કોઈ શાળા આ વિષય તરીકે નહીં ભણાવતી હોય તો પ્રથમ વખત તેમને 50,000નો દંડ, બીજી વખત તેમને 1 લાખનો દંડ અને ત્રીજી વખત તેમને રૂપિયા 2 લાખનો દંડ થશે. આ ઉપરાંત જો કોઈ શાળા નહીં ભણાવતી હોય તો તેની માન્યતા રદ કરવા સુધીની કાર્યવાહી થઈ શકે તે મુજબની જોગવાઈ પણ આ વિધેયકની અંદર કરવામાં આવી છે. આ ઉપરાંત એક વસ્તુ એવી પણ નોંધવામાં આવી છે કે જે ગુજરાત બહારના વિદ્યાર્થી છે, થોડા સમય માટે અહીંયા આવ્યા છે અને અભ્યાસ કરી રહ્યા છે, તો તેઓ જો કોઈ કારણ આપશે અને એ કારણ યોગ્ય લાગશે તો આવા વિદ્યાર્થીઓને આ કાયદામાંથી છૂટછાટ પણ મળી શકે છે. મહત્વપૂર્ણ બાબત કે પહેલી વખત એવું થયું છે ગુજરાતની અંદર જે માતૃભાષા ગુજરાતની ગુજરાતી છે તે ફરજિયાતપણે ભણાવવા અંગેનું વિધેયક લાવવામાં આવ્યું છે. એની પાછળના કારણો પણ ઘણા છે કે ગુજરાતી સંસ્કૃતિ આપણી સંસ્કૃતિ ટકી રહે, વિદ્યાર્થીઓ ગુજરાતી ભાષા જાણશે તો જ સંસ્કૃતિ ટકી રહેશે. આવા અનેક અભ્યાસો સામે આવ્યા બાદ આ વિધેયક ગૃહની અંદર આજે રજૂ કરવામાં આવ્યું છે. ચર્ચાના અંતે જો કે સંખ્યાબળની વાત કરીએ તો સત્તા પક્ષ એટલે કે ભારતીય જનતા પાર્ટીની સત્તા સભ્ય સંખ્યા વધારે છે. આ ઉપરાંત આ વિધેયક એવું છે કે જેને વિપક્ષના સભ્યો પણ સાથ આપે અને સમર્થન આપે તેવી શક્યતા છે, એટલે આ વિધેયક પસાર થઈ શકે છે.
જી, આભાર હિરેન જાણકારી આપવા માટે. તો વિધેયક ગૃહમાં રજૂ કરવામાં આવ્યું છે. તમામ શાળાઓએ ધોરણ 1 થી 8માં ફરજિયાત ગુજરાતી ભણાવવું પડશે તેવી જોગવાઈ આ વિધેયકમાં છે. તો અલગ અલગ જોગવાઈ બિલમાં કરવામાં આવી છે, જે મુજબ પ્રથમ વખત નિયમો ભંગ કરવાથી શાળાઓને 50,000નો દંડ, બીજી વખત 1 લાખ અને ત્રીજી વખત 2 લાખનો દંડ વસૂલવો પડશે.